લેવાનું તમે ગીતાબેન એક પચું લખજો, પચું લખજો ભાઈ. 9.5 કિલો,
ઘણો હાથ ગણો તો.
રેખાબેનમાં કેટલા છે? 1400 છે.
9.5 લોકો રેખાબેન નો.
ઘણો હાથ ગણ લો.
હાલ ભાઈ મેથી મેથી
તમે ગણ્યા ને?
ગણ્યા.
5ની કિલો.
આ તમારું બિલ હાલો.
હવે ગીતાબેન મેથી લેવાની 5ની કિલો છે. ભીખાલાલ 5 6 7 8 9 10, હવે 10 થયા.
રેખાબેન લખી.
11 11 12, હવે એટલે 12 થયા. હવે 12ની કિલો છે.
આમાં આ નો હાલે, ઝૂમનું આવવું પડે.
હા 13 14 15,
ઝૂમ નહીં
હા, પણ એમ નહીં, એવું આવવું પડે આમાં સિસ્ટમમાં.
20 રૂપિયા સાઈલો. હા એટલે જોઈ લઈ લે, 20 રૂપિયા સાઈલો.
બોલ ક્યાં હે?
હાલ ભાઈ મરચા મરચા જોઈ લઈ લે, 20 નો ભાવ લઈ લો તમ તાર. અરે રિયાઝ, હાલ ભાઈ મરચા મરચા. અરે ઇન્દુલા લેવાના તાર સુપર.
કેટલા થઈ હશે તમારી મેથી?
3 કિલો લખો લાલા લખો. હાલ ભાઈ મરચા મરચા. હાલ ભાઈ મરચા લે, ઇન્દુલા મરચા લેવા. અરે રિયાઝ, અરે મોટા, હાલ ભાઈ મરચા લે ઇમરાન. હાલ ભાઈ મરચા મરચા. અરે મસા, અરે શિવા, મરચા મરચા.
કિલો.
આ દવાના કિલો. 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25.
હમણાં તાત્કાલિક
એક રીણા લખજો ભાઈ, મારણ પર વાળું બધું. ખાલી દાઉદ નો બે છે. હા 25 26, હવે ભાઈ 26 થયા. હવે તો 26 થયા. 26 હિતેશ ચાચકા. આ 26 રૂપિયા લખજો હિતેશ ચાચકા. એવો લઈ લેજો, જો 26 રૂપિયાનો ભાવ જોઈ.
પ્રકાશભાઈ એક મરચું લઈ લીધું.
9 કિલો હિતેશ ચાચકા કરો, 9 કિલો હિતેશ ચાચકા કરો, 9.5 એમ જેમાં કરો, 8.5 કિલો કરો જગમલ માનન પર, 8.5 જગમલ માનન પર. 9.5 કિલો રાજુ ધોબાળા, 9.5 રાજુ ધોબાળા, 9.5 સૈલો, 9.5 સૈલો.
પાછું મેં કોણ તાર પણ આમ તેમ કાર ના ફેરવો. તમે લઈ લો વાંકા વળી. એને જવા દો 20 રૂપિયા.
ભાઈ 8.5 કિલો અમર લઈ તો જલ્દી. 8.5 કિલો અમર. આ 9 કિલો તમે કીધું ઈ. આ લેવાનો તારે છેલ્લું વધ્યું હે. હાથા પછી એક હારો આવે, એક હાથું પેલો આવે.
10 કિલો ઇકબાલ દાઉદ. હાલ ભાઈ મરચા મરચા, આ પન્નુભાઈ ના મરચા આવ્યા. અરે ગોરધનભાઈ, અરે ગીતાબેન લેવાય 5 કિલો. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા ગીતા અણીયાળી.
કરમાટનું છે ને?
હા, આ બે લખો ગીતા અણીયાળી. હા, નાનું મોટું લખો. હાલો, એક લખો ઇકબાલ દાઉદમાં. તારા મારા લખી નાખો, મારા લખી નાખો. આ 10 કિલો કરો ગીતા અણીયાળી ભાઈ. 8 કિલો આપણે લખજો. હાલો હાલ ભાઈ, સુપર સુપર. અરે ભાવ દાદા, મરચા મરચા. આ 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 30. અરે મહેમાન લેવાના કરી દયા. 30 રૂપિયા એમ કે બેન, બે ઇકબાલ દાઉદ. 30 રૂપિયા ઇકબાલ દાઉદ, બે બે એમ કે કિશન વાળા હે. 14 કિલો ઇકબાલ દાઉદ માં કરો. 13.5 કિલો એમ જેમાં. આ મરચી, હાલ ભાઈ મરચી મરચી. અરે રિયાઝ, આ 20 કિલો.
21 કિલો લેખ તો 27 લેખ.
25, 26, 27, 27.5, 27.5 સહેલો.
બે ને
27.5 કિલો લખજો સહેલો. ભાઈ ફેમસ સુધા નહીં. હાલ ભાઈ, ઉધડું દવાનું જબલું, આ દવાનું જબલું ઉધડું. હાલ ભાઈ, ભીંડો ભીંડો ભીંડો. આ જેલભાઈ વાળો ભીંડો આવ્યો. હા, જેલભાઈ વાળો આવ્યો. ચાર બીજા આવશે પછી વારો આવે ને લાઈનમાં. હાલ ભાઈ, દવાનો કિલો. 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 34, 35, 35, 36, 38, 40, 41, 42, 43, 43 તો રમેશભાઈ બે એમ છે.
હે પાટલંગ કાઢવું જોઈશ. એટલે ડબલ ઠોક્યા.
આ એમ છે માં લખજો ભાઈ 10 કિલો.
હે કામ થતો એવું લાગે.
રમેશ 5 કિલો લઈ લો. આ બીજાને આપણે 30 રૂપિયા. 31, 32, 33, 34, 35, 36, 37, 40,
સંજયભાઈ કાઢો.
41 લખી નાખું.
41, 41 થયા.
લેખ
ડુંગરા
42, 42 પર દાઉદ.
41 મારા 42 મારા
41. આ લખજો ભાઈ, 5.25 કિલો ઇકબાલ દાઉદ.
5 કિલો લેખ હવે.
હા, 5 કિલો કરો.
ભાઈ આવો દઈને ચાલ હાલ હાલ હાલ.
હાલ ભાઈ, ભીંડો ભીંડો. 40, 41, 44 ઇકબાલ
44 લેખ 44
નાખી મને
દાઉદ.
લેખ દોય.
ગોટો વળી જવાય.
બધો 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 ભાઈ.
તાર બાપા દે બે મારા મેક દે.
5.5 કરો ઇકબાલ દાઉદમાં.
તાર બાપા દે
એમ જેમાં લખો 3 કિલો.
હાલી ભાઈ. આ તો તારે મારે લખો.
હાલ ભાઈ, લઈ જા તમ તાર. લઈ જા સબાબ. બીજો જોઈ તો બોલો, બીજો જોઈ તો પડ્યો તમ તો લઈ જાઓ.
અરે આપે હાલો. આ પ્રભુ ગઢિયાવાળી ચોળી આવી. હાલ ભાઈ ચોળી ચોળી.
ગ્રાહકને પેલા દઈ દેવાય.
હાલ ભાઈ દોવાની કિલો એક છે. 10, 11, 12, 15, 20, 21, 22, 23, 24, 25. જાઓ તમે 25 થયા. 26 જ્યારે 26 ઇકવાલ જવું. આ 26 રૂપિયા ચારે ચાર ઇકવાલ જવું. જાઓ ને ભાઈ. હા, તો મારે નહીં તો હું ક્યાં ઘરે લઈ જાઉં. હાડા હાડા ઇકવાલ જવું.
હા,
હાડા ઇકવાલ જવું.
હાલો, હા, બોલ બોલ.
હાલ ભાઈ ચોળી ચોળી ચોળી.
રીંગણા.
આ દવાની કિલો.
જાઓ
10, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 23, 23, ઇકો જાઉં.
નથી ઓલા બોલ. ત્રણે ત્રણ જાવ છે.
એને ત્રણ. હા, એ હાથ કરે. ઓલો ઓલો હાલે. ઇકો જાઉં તારે તમે 22.5 કિલો. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. આપણો પેલો ગુવાર હેલો સંજય ઉપર લખેલો છે.
આ બાજુ તો અહીંયા તો નથી.
હાલ ભાઈ ગવાર ગવાર ગવાર. આ 40, 50, 51, 52, 60, 61, 62, 65, 66, 67, 70, 71, 72, 73, 74. ચાલો ભાઈ 74, 74 એમ છે. 74 રૂપિયા લખજો એમ છે. આ એકલો ભાઈ અહીંથી બીજો હિસાબ એનો કુમારા. વાહ ગવાર વાહ. આને 60 રૂપિયા. 61, 62, 63, 64, 65, 66, 70, 70, એમ છે. 70 રૂપિયા લખજો એમ છે. હાલ ભાઈ ગવાર ગવાર ગવાર
ગવાર ગવાર ગવાર ગવાર ગવાર.
હાલ ભાઈ
અરે ગવાર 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 ગવાર.
અરે એનું સેવ લેવા લીધું.
ગવાર ગવાર.
અરે વિમલ નાયક ને. અરે કેતન. હાલ ભાઈ ગવાર ગવાર.
24, 25. અરે લાલા લંબર, અરે ઇન્ટુલા, અરે મસા, અરે સૈલા. 30, 31, 32, 33, 34, 35, 40, 41, 42, 50, 51, 52, 53, 54, 55, 56, 60, 60.
એટલે આવડું નથી, આનું છે.
આ દાદા 60 થયા. 61, 65, 65, 65 રૂપિયા રેખાબેન.
ચડાવતા ચડાવતા
આ 65 રૂપિયા રેખાબેન. કાંટો મૂકો, કાંટો મૂકો.
હાલા જાવું મોરબી. મોરબી.
હાલો તો 5.75 કિલો, 5.75 કિલો.
17 કીધા.
આ બીજાના 50 આપણે.
હા, શું કામ?
આ 5 50 થયા. જાઓ તો 51, 52, 53, 54, 55, 56, દાદાભાઈ 57 એમજે 57 રૂપિયા એમજે.
કામ હા, અત્યારે તો ઘડીક પેલા કે તમે કે આવો પછી તમને ટાઈમ કરી દઉં.
હા, લઈ લો જોઈ. હાલો કોઈ એમજે માં 6 કિલો. એક જીતા હરિયાળી બીજ આવે આમાં તો બીજું શું આવે? આ જીતા હરિયાળી લખ્યું ભાઈ 6.25 કિલો, 6.25. આ બીજાના 50 આપણે.
હા, જાવું જ છે જોના રીંગણા નહીં પણ તને જાવું
આ 51, 55, 55, અશોક હળમતળા 55.
આજે જાવું. મેં કીધું રે આનું દેખાતો નહીં. મને અત્યારે જ પણ તારે જ યાદ આવી ઓલો
5.5 કિલો. હાલો, આ બીજાના 50. હાલો ભાઈ, 50 થઈ ગયા.
લે.
આ 51, હાલો ભાઈ, 51 થયા. 52, 52, ખાલી દાઉદ, ખાલી દાઉદ. હા, તારે હાલો 6 કિલો ખાલી, ખાલી દાઉદમાં, ઉપર દાઉદમાં 6 કિલો, ઉપર દાઉદમાં. હાલ ભાઈ, રીંગણા, રીંગણા, રીંગણા. હાલ ભાઈ, ભરથું, ભરથું.
અરે રીંગણા, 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 રીંગણા.
અરે મુકલા, અરે સાયલા, અરે રિયાઝ.
ભાઈ જાય.
હાલ ભાઈ, હાલ. 351, 52, 400, 400, 1, 2, 3, 5, 405, 100, 10, 11, 12.
દેવડો. દાબમાં આવે એટલે ભાંગી જ જાય.
હવે તમે બાર છે. 413, 14, 15. હવે 415, 16, 15, 20, 20, 21, 421, 22, 23, 25, 26. પૈસા બોલા કરે મારતો આવે. 430, 31, ઘરે છે, 32, 33, 35, 435 ભીખાલાલ, 435 ભીખાલાલ. પૈસા બોલતે મારતો ના બોલે. આ બીજાના 200, આ 300. આ તમે 351, 52, 400, 400. હવે ભાઈ 400 જોઈ લો, 400 રૂપિયા જોઈ લો.
બીજાના 300. હવે 301, 10, 11, 20, 21, 50, 350, 51, 60, 61, દાદાભાઈ 60, 70, 71, 75, 72, 80, 81, 85, 385 એમ છે. આ બીજાના 300, 351, દાદાભાઈ 351 થયા, 52, 55, 355 રૂપિયા પથારી હજાર કા, 355 પથારી હજાર કા. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. હાલ ભાઈ રીંગણા રીંગણા રિયા 10 20. હાલ ભાઈ રીંગણા રીંગણા રીંગણા. અરે ભીખાલા, રાજુ જોબાડા, અરે જગમાલ, અરે ઓતા. હાલ ભાઈ રીંગણા લેવા તો અરે સૈલા, અરે વિજય. હાલ ભાઈ હોનું જબલું 111, 12, 15, આ એક જ છે, બધા અલગ અલગ. 111, 10, 15, 20, 120, 21, 22, 25, 26, 30, 31, 40, 41, 50, 51, 52, 55, 60, 61, 65, 60, 70, 71, 75, 80, 81, 85, 90, 91, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 13, 14, 15, 215 રૂપિયા. 70, 215 રૂપિયા 70. આ ધીરુભાઈ અણિયાળીના રીંગણા આવ્યા. હાલ ભાઈ આના 100 રૂપિયા. 111, 12, 150, 150, 51, 52, 60, 160 લાલા નંબર, 160 લાલા નંબર. આ ઘણા ભાઈ વાળા રીંગણા આવ્યા. આ 200 રૂપિયા. 1, 2, 5, 6, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 40, 41, 50, 250, 51, 52, 55, 60, 61, 5, 60, 70, 270, 71, 75, 76, 80, 81, 82, 85, 90, 91, 300. 1, 2, 3, 4, 5, 6, 8, 10, 11, 12, 31 વહી ગયો, 312 થયા. 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 23, 24, 25, 325 એમ છે, 325 એમ છે. હાલ ભાઈ દૂધી દૂધી દૂધી. હાલ ભાઈ 50 નું ઢબલું. હાલ ભાઈ 50 થયા. આ 50, 51, 52, 55, 60 નું જબલું ખાલી. ખાલી 1, 5, 60, 70, 71, 75, 80. 100 રૂપિયા કોઈ જગમાલ ને લાલો નંબર. આ 100 રૂપિયા જગમાલ ને લાલો નંબર. તો લઈ લઈને બધી એક જ છે. હાલ તો આ એનો કિલો હોય ભાઈ. આ 40, 41, 42,
43, 43 રૂપિયા સહી લો.
એક વી માં
ભાઈ, 7 કિલો વજન. હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ.
તો પછી
હવે ઘડીક રહીને, ઘડીક રહીને. હા, પણ ભાઈ બધા ઉભા, પણ મારે પેલા ઉતાવળ તો વેચે જવાનું છે. હાલ ભાઈ, લીંબુ લીંબુ લીંબુ. અરે મસા, અરે રિયાઝ, આ હું તો વેચે જાય તો આ પેલા કરવું જોઈએ ને આપણે. હાલે ઇન્દુલા, હાલે ભાઈ, લેવા 20 ના કિલો. 20, 21, 22, 23, 24, 25, 25, 26, જાઓ ભાઈ, 26 થયા. 28, 30, 30, 31, 35, 36, દાદા 36, 38, 38, 38, 40, 40, 40 ના કિલો એક એમ છે. વજન તો પૂરો કરવા દે. હાલ ભાઈ, રીંગણા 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 સમજો, 5 કિલો એમાં. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. હાલે રિયાઝ, કાકડી લખજો. આ રીંગણા ચાર બકરો ભાઈ, ચાર હે ને.
રીંગણા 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 પાંચ જતન કાકડી રીંગણા.
હાલ ભાઈ અરે લાલા લંબર, હાલ ભાઈ, રીંગણા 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 રીંગણા.
જામફળ
આ રીંગણા લેવા સુપર હે. મસરૂ ભાઈ, ચાર રીંગણા કરજો. 10 રૂપિયા બે મસરૂ ભાઈ, ચાર રીંગણા કરજો. હાલ ભાઈ, હોનું જબલું. લાલભાઈ, 150. જાઓ તો 150 થયા. હે મુકા, જાઓ, 150 થયા. હાલ ભાઈ, રીંગણા રીંગણા રીંગણા. અરે વિકાલાલ, હાલ ભાઈ, રીંગણા રીંગણા. અરે ઈતા, અરે ઈતે રીંગણા લેવાય તો. હવે ગોરધનભાઈ, રીંગણા રીંગણા રીંગણા. હા, જાઓ, 150 થયા ઈતા. જાઓ તો મુકા ભાઈ, 150 આમ છે. તો તે લઈ લો, બીજા મુદ્દા આપણે. કેટલા તમારે?
લઈ લો ને એકાદું સારું હે.
એક હાલ્યું. 150 ઢબલું કરી દે લો. એક ભાઈ કરવાનો. હાલ ભાઈ, કાકડી કાકડી. અરે મસા, એ મસા, કાકડી લેવાની ચાલે ભાઈ. આ 20 કિલો. હાલો ભાઈ, 20 કિલો. હાલો ભાઈ, મુકા 20 રૂપિયા લખો એમ છે. બે બે મૂકો. એમ તો લખો ભાઈ, 22 કિલો. હાલ ભાઈ, જામફળ જામફળ. આયા
એ મસાલી આવ્યા છે આજ તો.
આ કેટલા કેટલા ગુલાબી કેટલા કેટલા જબરદસ્ત
હા, એ ખાલી જવું તો લખી નાખો ભાઈ.
કેટલા કેટલા
1250 નું, 1250 નું ડબલું લઈ લે. 1250 નું ડબલું છે.
કલર નથી પણ બધા લઈ ગયા તારા રસ્તે લઈ લે.
એમાં તારા 1100 ઓછા લઈશ, તું લઈ લે.
એટલે ભોપા
1250 ડબલું 1100 ઓછા લઈ લે.
આ લેવા આપણે આ ગમે, આ ગમે.
એ વહી ગયું છે. વાયકી છે, વાયકી. હાલ ભાઈ, જામફળ જામફળ. હાલો ભાઈ, કઈ ગયા શેખો એનો ઉમેદવાર. આ 5 ના કિલો ભાઈ.
હા, રિયા એમ છે.
જાઓ જાઓ, 5 થયા. જાઓ તો 5 કે રખું. આ 5 6, આ 10 રૂપિયા ચંપલ રાણપુર જાવ તો પાંચે પાંચ. હા, હા, બીજા ચાલુ કરી આપણે.
એના 10 કરો. હાલો, 10 કરો,
હાલો, લીકો કઈ ગયો?
હા, ઉપર 20 રૂપિયા કો 20 હાલો.
10.
મૂકો જાય ગયો મૂકો.
21 કરો આપણે.
જામફળ જામફળ કરતો એટલે મેં કીધું વળી બધા
હાલો,
હાલ ભાઈ, હાથ છે, હાથ.
31 તમે લો તો લઈ લે.
એક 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 કે એક હાથ ચાર હાથે હાથ આવી ભાઈ.
હા, એ
આ 20 ના કિલો.
એક
વીમાં લાગ 23 કે
21, 22, 23, 24, આ બધા આવી જવાના.
અમારે બધા લેવાના જ ભાઈ.
25 લે.
25, જાઓ તમે 25 ગયા. 26, 26, જાઓ જાઓ, 26 રૂપિયા રાખો.
જોઈ લો, જોઈ લો.
26 રૂપિયા રાખો.
કરવાનું નથી લેવાના. નથી લેવા લે.
અરે 20 કે 20
ના પડે.
અરે
20 કે
લે લો ભાઈ, 26.5 કિલો, 26.5 રાખો.
ભાઈ કે
આના બીજાના 20, 21, 22, 23, 24, 25, 26.
22 24.
નરસિંહભાઈ એક, ધનાભાઈ એક, નરસિંહભાઈ એક, ધનાભાઈ. હાલો લખો 13 રૂપિયા નરસિંહભાઈમાં. નરસિંહભાઈમાં 13, 14 કિલો ધનાભાઈમાં.
20 માં બધા આવશે. 20 22 માં ગાડો આગળ જવા દો.
આ બીજાને આપણે 20, 21, 22, હવે 23, હવે 23 છે.
ગોપાભાઈ આપો, આપો આપો બે ને બે વાયે રહી રહી બીજા
24, 24, ભોપા ભોપાભાઈ 24 રૂપિયા બે.
ભોપાને બે
વાયે વાયે રહ્યા. કઈ વાંધો નહીં,
રૂપિયાનો ફાયદો થયો ભાઈ. ભોપા
ભોપાભાઈ લખજો 28.5 કિલો.
થોડુંક તમારે નીચું
હાલ ભાઈ, 5 ના કિલો 3 છે, બે છે, ત્રણ.
10 ના કિલો છે.
આ દવાના કિલો 2 કિલો, દવાના કિલો 11.
ભોપા કઈ આવ્યું ભોપા.
દાદા 11 થયા. 12, 13, 14, 15, 15, 16, 16.
જવું
ધનાભાઈ 2 2.
હાલો ભાઈ મોટર ચાલુ કામ. હાલો આપણે આગળ આગળ ઘોડા ખોલી
લસણ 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 કોકો લસણ.
15 રૂપિયા કિલો.
અરે 350 ના કાકા.
નથી.
હા, મજા આવે.
તારા હારા તો હારા કામ કે તને છોડી હતી લઈલા જમાય.
માલ લેવો તો ભાવ હમો લઈ જવાનું, 400 થાય તોય તે.
હાલ ભાઈ, લસણ લસણ લસણ, અરે મસા, અરે અબ્દુલ છગન, અબ્દુલ છગન, લસણ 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 લસણ.
માલ હોય તો ભલે 500 કે લાઈન પર. માલ જોઈએ, માલ બતાવવો જોઈએ છે માલ.
હાલ ભાઈ, લસણ લસણ, હુકુ લસણ. એ મેબા ભાઈ, ઘાયલું કઈ નથી, જોઈ લાવ ને હવે કયો હવે. હા, ઘાયલું જોઈ લો, લપલો રે લો. હાલ ભાઈ, લસણ લસણ લસણ.
100 રૂપિયા તેલ.
આ 200, 251, 300, 1, 2, 3, 10, 11, 12, 15, 20, 21, 22, 30.
51. 1, 3, 11, 20, 25.
લસણ લસણ લસણ.
31.
330 નું કિલો થયું. 31. હાલો ભાઈ, 331 થયા. અરે અબ્દુલભાઈ, લેવાનું છે. આવે છે ગ્રાહકની વાઈટ એટલે લટકાણું છે.
ગરાબની વાત તો ગરાબની વાત.
મારે એટલે કઈ ગયા તો જ ઉભો રહો, ઉભો જ ન રહો.
હું હવે પણ પૈસા છે નાખીને માળામાં.
આ 331, 32, જાઓ તો 32 છે, 33, 34, 5 ગ્રાહક હોય તો જો 335 થયા. જાઓ તો ભાઈ. હા, જો 335 થયા. 36, 37, 38, 40, 340. મેસો 340. આ મસો, હા, એ બરાબર. ના, એનું ઉતરે.
મારે બે આવું છે.
બીજું ક્યાં લે કાઢું? બીજું હમણાં ઘડીક રહી, ઘડીક રહી આવો કાકા, ઘડીક રહી કાઢો. મરચા હે, મરચી નથી. જો આ ચાર જોઈ જવાનું જબલું તારું પાણી પૂરી ભળે છે, નાનું એવું પડ્યું છે, તાર થઈ રહી. ખાલી 10 રૂપિયા જબલું જોઈ લે, દવાનું જબલું છે ખાલી. એવું નથી, મને કહી દઉં તો એને મસા મોટા પૈસા.
30 રૂપિયાની કિલો, 30 રૂપિયાની કિલો ડુંગળી.
હે.
આ ડુંગળી દેશી 30 રૂપિયાનો ભાવ.
વટાણા હે 80 રૂપિયાના કિલો વટાણા, લીલા વટાણા. ટમેટા 35 રૂપિયાના કિલો.